એટલે આવી છે. ખરું છે? પતું નહીં. મહિનાથી વહુ છોકરા હાચવે છે અને છોકરો બહાર છે. ભાઈ જા ફેરવીને ભમર ભીટો કરીને પાછો ના લાવું તો મારું નામ ઝાપડી નહીં. બે અગરબત્તી કરે જાજે. દુનિયામાં જહુ ભાઈ શું બાપો, મારી જહુ બાપો. એ સભાવાળું, મારો ભગવાન બોલતો હોય, હું સીએન ભવાની ઝાપડી બોલતી છું. પહેલી વાર આયા હોય, ઘરમાં એના બાપને પેરાલિસિસ થયું હોય ને એવો દીકરો હોય બેઠો હોય તો મંજુક દુનિયામાં જહો બોલું લે. ભાઈ પેરાલિસિસ વાળું લખવા વાળું મોણા ઘરે ઊંઘાડીને આયા હોય અને એના વિશે પૂછવા એટલે આયેલા હોય મોંજુ, પહેલી વાર આવ્યો મોંજુક દુનિયામાં હું જહુભાઈ બોલું. ક્યાં ગામનો છે? કોટડા. કોને લખવો છે? જોરથી બોલો ભાઈ. બેબલીને, તારી દીકરીને છે. જામુ સીએન ભવાની જહો એવું કહું છું. 51 દાડા બને, 52 નો બનવાનું અને 51 દાડા તારો લખવો ન મટાડું તો મારું નામ ઝાપડી નહીં. જા બે અગરબત્તી કરે જાજે, મજા થાય. સભાવાળું, મારો ભગવાન કે છે, હું સીએન ભવાની જહુ કહું છું કે આ સભામાં બેઠા હોય, શરીરના ડાવા ભાગની અંદર પેટની અંદર ડોક્ટરે ગોઠ બતાવી હોય અને એવા રિપોર્ટ કરાયા હોય કે આ બઈના ભાઈના નહીં બઈના શરીરમાં ગોઠ હોય, ડોક્ટર કીધું હોય કે સેવા કરજો. આવું મોણા સભામાં હાજર છે. હે કે વાર્તા લઈને આવો ને ટોળામાં નખોડું તો મારું નામ ઝાપડી નહીં. ભાઈ જા એક દોરો બોધી દાદે, 11 દાડા બે અગરબત્તીનું પાણી પી જાય ને તારા ડોક્ટરના રિપોર્ટ નીલ ના કરું તો મારું નામ જહુભાઈ નહીં લે.
સભાવાળું મારો ભગવાન કે છે, હું શીન ભવાની ઝાપડી કુસું. ડોક્ટર બેઠો હોય, મોણાનો ન હોય ને ડોબાનો હોય, વર્ચો લઈને આવ્યો હોય, હા પૂરો કરી ના લું તો મારું નામ ઝાપડી ને લે. ઢોરાના ડોક્ટર હાથ ઊંચો કરું, ડોક્ટર ડોક્ટર ના ક્યાંથી હોય છે પાછા. કોઈ ચિંતા નહીં. હું ગાડી ઓમ ઉતારવા છૂટી હોય, ધૂણે ના ઉતારવા જા ભાઈ, તારું મટી જાય. તારે વળીને દુખવા નહીં આવે. જા, હું મોરાલની જહું ભાઈ કુશું ભાઈ. 11 બોલીશું, 12મો દાડો બોલી નહીં. બોલ ભાઈ, એક દોરો માતાજીના નામથી બોધ દે, ગોગાના નામનો દીવો કર, તારો વખો મટી જાય. બોલ ભાઈ, મારો ભગવાન કહે છે છોકરાના ક્યાંથી લાઈન માથા ભારે લાઈ છે, તો તને બધાને ડોશીને બધાને ભૂ ભરાવે છે. હે બોલ ભાઈ, રૂચવાથી લાવ્યું? છૂટું કરેલું બૈરું ચોથી લાવ્યું? હું મોસી બોની આપણી પૂછું છું તને ડીશેથી. હવે હું ગાઢ પાડ્યો ચેને લાવ્યું? શું કરે થઈ રહ્યું? તોફાન ચેના થતો? કોઈ ચિંતા નહીં, ચોપડાનું નામ લખાઈ દે. બાધા ચાલુ છે. આવો આવ્યું પાકું. હાલ બે અગરબત્તી કરે છે. એ સભાવાળું મારો ભગવાન બોલતો હોય, આ 17 દાડામાં એક પોલીસ કેસ થયો ને એવો મોણા આવા સભાની અંદર બેઠો ને વગર વોકે લેવરાઈ ગયો હોત, મોંજુક દુનિયામાં જહુભાઈ બોલું. ભાઈ સેકન્ડ નંબર બોલો ભાઈ ફટાફટ. બોલ કે જા દુનિયામાં ઝાપડી છું, મન ઝાપડીને મારે કરી છે ને મારતા પેલા ઠેકાણું ન પાડી નાખો તો મારું નામ જહુભાઈ નહીં. ભાઈ મટી જાય ભાઈ, દોરો બધો સાઉન્ડ વાળાને મજા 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 ભાઈ. સેવામાં આયા હરાઈ વાગતું થાય. હે તો નેસા ઉતરો, ડાવો હાથ આપણે કે કોમ થઈ જાય. ડાવા હાથનું મટાડવું છે, ભાગવો છે, રાખજો.
હા, મટી ગયો. હમણાં માતાજી ભેળી હમણાં પાછી.
બોલ ભાઈ, કે સભાવાળો મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની ઝાપડી બોલતી છું. બોલ, કેટલું હતું ડાયાબિટીસ તારું? 700. હાલ કેટલો રિપોર્ટમાં? 700 ડાયાબિટીસ, અઠવાડિયાની અંદર 200 લાઈન બતાવ્યું છે. હે અંધા દાદુ કહેતી ને ચારે વાર સેવા કરજે તો કદાચ નીલ ના કરી નાખો તો મારું નામ ઝાપડી નહીં લે. ભાઈ જા, કેસ થયો. શેનો કેસ થયો? કે હું 17 દાડા બોલી, 17 દાડા એક મોણા હોય આયેલું છે ને એના ઉપર કેસ થયો. કેસ વાળા મોણા તમે જોઈ ના છો. હે ભિલોડા, શેનો કેસ થયો? છોકરાનો હવે કર્યો મારકૂટનો, ખોટે ખોટું લખાયું છે. ભાઈ ભાઈ, કોઈ વધારાનું ઊભા ના થતા. જો મજા મજા મજા. જો આર્યો કેસ ઉડી જાય એની પાછી લે તો મોનજોગ દુનિયામાં જવું ભાઈ બોલું લાવી છે ને? હા, ભોગવા હું હારે નથી રહેતી હો, હું પાપની ભાગીદાર થઈ ગયો. ગાય જેવી કરીને પાછી લઉં તો આકલો છે ને ગાય જેવી કરીને પાછી લઉં, ચિંતા છોડ. કે મારો ભગવાન બોલતો હશે, જા સોલ્વ થઈ જાય. મુદ્દતમાં તારો કેસ ઉડી જાય અને જજ ફેસલો સંભળાવે, એ હજી કાલ સંભળાવે. કાલની મુદ્દત છે તારી, તારીખ તાર કાલની છે. 1:30 વાગ્યાનો સમય છે. હું શીએન ભવાની દાપડી કહું છું. 1:45 તારા કેસની અંદર લખેલું છે. બે લોયર તારા રોડેલા છે. હા ભાઈ, પણ કાલે જો જાજે કદાચ જાજુ કહેતી નહીં, હિંમતનગરથી વકીલ હું ભેળો લઉં લે. હે અહીંયાથી કરે અમદાવાદ કેસ લડવા નીકળું અને જજના જબોન ઉપર બેન તારો કેસ ના ફેરવું તો મારું નામ ઝાપડી નહીં. ફરીદા હે તા કે તારે છૂટા છેડાનો મુંબઈમાં કેસ છે. હે પૈસા વાળો છે અને તન પોણી ભરાવે છે. પણ દુનિયામાં જહુભાઈ બોલતી છું ભાઈ, જા પોણી પોણી ના ઢાળે ઉતરી જાય, હું ઝાપડી કું છું. ભાઈ સમાધાન તો તે કર્યું તું, હે તો તાર તારું આખું ના ઉગડી લે.
તને કીધું કે તારી છોકરી મજૂરી કરાવે છે, કચરા પોતા કરાવે છે, પણ તારે ઓખું ના ઉઘડી. ફરી એનો એ દાડા પાછા આયા. પણ જા પોણી પોણીના ઢાળ ઉતરી જાય અને દિવાળી વેળા ભડાકો ફૂટી જાય, મોંજે એક દુનિયામાં ઝાપડી બોલું.
પાછી ભરી દો કે છૂટા ઊભા ના પગે મંદિરમાં લાગો તો અહીંથી મંદિરમાં લાગો બધો અહીંથી આવો પાછી જાવ દે અહીંથી મંદિરમાં લાગીને જાઓ તમે.
ભાઈ બે અગરબત્તી નું પોણી પીજે અને માતા પર ટેક મેં જે જ્યાં મટી જાય એટલું હું ઝાપડી કહીશું.
બોલ ભાઈ, શું હતું?
બોલ ભાઈ, બધી ગયું ભાઈ, હવે
એ હીરો ચોથી લાયેલા
પતી ગયું ભાઈ. તમે જે હોય મારા માતાને અરજ કરો, બીજા કેસ છે મારે.
ખંભા
જાઓ.
આ હું શું કર નીચે આ માઇક લે,
એ હું માતા બોલી કે દીકરી ભાગી ગઈ છે.
આ માઇક લે.
હે, તારા ઘરે વિવાહનો પ્રસંગ આદર્યો, કંકુ પત્રિકા સફાઈજી, મહેમાનના તેડા મેળા લાવી દીધા, વરવાનું તો એ વરી નો શું, અને પાટ બેવાડવાની હતી. બીજા દાડે મોનોળી હતી, ત્રીજા દાડે લગ્ન હતા. પાટના હોવટના દાતેરી તારી દીકરી આવું મુસી એને ભવાની આપણી ઘોસું લે
પ્રણામી બાવણા લાવ દે, પ્રણામી બાવણા લાવ રે.
ભાઈ. હે ભાઈ, બે વિયાવાથી ચોકલેટ માની હતી કે ભાઈ પાડી લાવશે ચોકલેટ વેટે. હું પાડો મોટો થઈ ગયો ને બે વરચી ગઈ. પછી હવે ચોકલેટ લઈને આવી એટલે દોવા હાલી.
દાદા બીજા પરાંત ઊભા હે બાર એ બધા એ લાવ કે એક બાર
ભાઈ એ ડોક્ટર કીધું તું બાયોપ્સીમાં આપશે, અને બાયોપ્સીમાં હું આવવાનું કહેતો હતો ડોક્ટર, કેન્સર. ડોક્ટર એવું કીધું તું તારા
ભલે ભાઈ.
ડીસા રિપોર્ટ વાળાએ કીધું, પાલનપુર વાળાએ કીધું, ને બીજો રિપોર્ટ ચો કરાયો મહેસાણા. ત્રણેય ડોક્ટર એવું કીધું કે તારે કેન્સર છે, બાયોપ્સી કરાય, કેન્સર છે, બાયોપ્સી કરાય, કેન્સર છે, બાયોપ્સી કરાય, તારે કેન્સર જ છે.
ઓ વેલા ભાઈ, ઓ વેલા ભાઈ, પેલી સાઈડ ઊભા બધા બે લાવ.
પણ હું મોરાલના રજવાડાની માતા બોલી હતી કે દુનિયા ભરી જાય, તારો ડોક્ટરનો રિપોર્ટ નીલ કરીને કેન્સર ના મટાડું તો મારું નામ માતા નહીં.
એમાં છે, એમાં ભાઈ આ સાઈડ આવી આવ્યો,
શું આવ્યું રિપોર્ટમાં?
આવ્યો આ બાજુ,
કશું જ કરાવવાની જરૂર નહીં પડી, બધું નોર્મલ થઈ ગયું.
આ બાજુમાં આવ્યો.
ભાઈ મનથી ટેક મૂકો તોય મટી જાય.
વાયર બધા ખુલ્લા પડ્યા છે, આખો ઇલેક્ટ્રિક ચાલે એનું બધા પંખા એકાદ વારે.
લાવે ભાઈ ઓયા આ બાજુ પાઈ આ સાઈડ
કોણ પેટી ડાયરેક્ટ મનતા મને સીધી અહીંયા મંદિર આગળ જ પડી જાય.
શું કરું?
બોલ ભાઈ, જા દુનિયા ભરી જાય, તારા હગામાં છે, શેઠું ગોતવા જવાની જરૂર નહીં તારે.
પાછળ ના ઉભા રહો, આ સાઈડ આવતા રહો, આ સાઈડ આવતા રહો.
બોલ, તારી નાતમાં જ ખોળવાનું છે, મારી બીજી નાતમાં ખોળવાની જરૂર નહીં. ચિયા ગોમનો નક્કી કર્યું? કોણ છે? હે, તારી નાતનો જ કે હું માતા બોલી હગાના હગા થાય, પણ દુનિયા ભરી જાય વેળાએ હું શિયન મોહની બત્રીસી માતા બોલતી છું કે જગતમાંથી ખોળીને પાછી ના લાવું તો મારું નામ માતા નહીં. મારા પાસે બે રસ્તા, કા પાછી લાવી, કા ગોળી આખી જિંદગી કરીને ફેરવવી. મારો ન્યાય છે. જા બે અગરબત્તી કરી જા, વિશ્વ મિલ્ય પૂરું કરી ના લઉં તો મારું નામ જહો ભાઈ નહીં. બોલ ભાઈ,
એટલે હવે બોર્ડર
કશી બોલ કે મારો ભગવાન બોલતો છે. વેળાએ હું શિયન ભવાની માતા બોલતી છું કે ડેરા ખોળ્યા એ ખરા છે,
આવું પાડ દો.
એનું ઠેકાણું કરવું પડે. તમારે મુહૂર્ત લેવાનું હોય કે મારી હવે મુહૂર્ત આલો, મંદિર બંદિર કરવું છે. ભાઈ મંદિર કરવું છે, મુહૂર્ત આલો
બીજા આ સાઈડ આવતા.
તથા અઠવાડિયામાં પૂરું કરી આલે. રેડી? વિશ્વામિલ્ય બે અગરબત્તી ઘરે જઈને શોર્ટ નાખજે, મા ઉપર ટેક રાખજે, આ અઠવાડિયામાં તારું પતી જાય. તમારે શેનો ધંધો છે? કોઈ ચિંતા નહીં, માથા ઉપર ટેક મૂકી દે, એક લીંબુ ફેરવીને દુકાન બહાર પહોંચે, આ અઠવાડિયામાં તારું કરી આલે. રેડી? બોલ ભાઈ, એ જન્મથી છે બધા. હે, કેટલા વર્ષ છે? નહીં, 20,000 રૂપિયા
મળી મળી.
ગયા રવિવારે બોલ્યા હતા કે મારી ધંધો આખશે તો 1 ટકો માતાનો. ભાઈ ગયા અઠવાડિયે અઠવાડિયાની અંદર માતા 20,000 કમાઈ આલ્યા. સભાવાળું કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુસુમ કે માતા 20,000 રળી આલ્યા, પ્રોફિટ. હે, આ પોના પેટેના છે. હવે આગળ કેટલાનો? 1 કરોડ. ભાગ કેટલો મારો? હે, ત્રીજો ભાગ કર્યો 1 કરોડમાં. ઓહો, તારી મજૂરીમાં આ બોનું આવ્યું. અને 1 કરોડનો વાયદો કેટલો છે? અઠવાડિયાનો વાયદો છે ચૂકવવાનો, દસ્તાવેજ કરવાનો. જેટલો ભાવ જેટલો ધાર્યો તો તે. હા ભાઈ, કે હું માતા બોલી દી કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ ગેરું નહીં. જા, અઠવાડિયામાં તારું પૂરું થઈ જાય, ચિંતા છોડી દે.
મામા.
બોલ ભાઈ. છે ગોમ ચડાવો, આવી જા. બોલ.
એટલે ગાવ તો ખરી થોડું ગાવ ગાવ, ખબર પડે.
એ મારી મોરાલની દેવી આવો. એ જરા મારી શેન ભુવાની મેલડી સતી આવો. મારી મોરાલના ઓગણા પલોઠી વાળનાર આવો. એ મારી કુભારના ઓગણા ગોમના નિશાન રાખનારી આવો. અરે રે મારી રવિવાર મંગળવાર ભરનાર આવો. એ મારી મોરાલની મારી કુભારના જાગરાની દેવી આવો. એ હાથ પાવળિયા મારી મોરાલની મેલડી સતી આવી પાવળિયા.
એ સભાવાળું, મારો ભગવાન બોલતો છે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું. લે ભાઈ, સિયા ગોમનો છે? હર્ષોદ, મહેસાણા જોડે. તારી ભૂમિનો ભોગ છે, ઠેકણું કર્યું ને તે ફેદી નો છું. હા, શું ખોટું? હે મોનો છો પણ આગળ પાછું કરો છો કે ગોગાનું ઠેકાણું કરી દે અને જગતના દવાખાને જો ગોડા ફરવા ગયું તો મારું નોમ મેલડીને મટી જશે. એટલું હું શીન ભવાની બત્રીસી માતા કુસુમ. ગોગ શીખો તો તારો ખરો છે, એ હોય હાઈઠે ખોટું થશે નહીં. બોલ ભાઈ, બોલ.
હે હું એને લાવવાનું ચાલુ કરો ભાઈ, નવો દોરો લઈ જાઓ. એ દારૂ મોઢાઈ દારૂ બંધ ન થાય, મૂકવા એને મૂકી શકાય, પીવા દે તાણ હું સભાવાળું. એ મારી જોગમાં જગતમાં તું મારી જહુભાઈ ઝાપડી હોય ને અણઘડીથી આ ભાઈ પકડીને ઊભા છે ને એકદમ આમ મૂકી દે તું માતા ખરી. આવ રિલેક્સ મેલ લે. મા મા મૂકી દે. દેવે ધાવ છોડી મેલ તું. બાપો બાપો ચોથી લઈ બાયડી ભાઈ. હે શિવાણી નાતે આ ભાઈ નું પેલું હગું ચો કરેલું તું? હે આ બાલીસણાની ઝાપડી છે લ્યા. હે
એ મારી વિશ્વા વાળો ના મારી મોરાલની મેલડી.
એ સભાવાળું લગન કરીને ભલે તે લાઈ પણ બાયડી બાલીસણાની. હા તો 15 વર્ષથી દોડે છે ભુવન ચેડે. કેટલા વર્ષથી દોડે છે? 15 વર્ષથી લાયો હમત ધુનાડે છે. હે લે બાલીસણાની ઝાપડી બધાને ઘડી ત્યાં બેન મેલ લે. હટ હાલ છોડી મેલ. રેડી? તારા 500 ભુવા ફેર્યા એકે એટલે પહોંચો નહીં. 500 ભુવા ફળી નહીં કોઈ.
એટલે પડતો સતીશભાઈ.
આ દાપડી વાળા તો છોકરો થાય, નકર નખો જાતું રહે. આ માતા એવી છે, પેલાનો વ્યવહાર ઉભો છે ધણીનો આગળનો. બાપુ કેન્સર મટી જાય હું માતા બોલી હાલે મટાડ્યો હમણાં. રેડી? બોલ ભાઈ શું વખો છે?
પણ આવવું પડે ને પાછું. ચાલુ રાખવાનું કીધું, 4 રવિવાર ભરે જાય. અરવિંદ ભવાની બાધા મુનાની. જેવું જોવે એવું લાગતું નહીં. એવું આજ આપણી ઊભી રહેતા 3 મહિના ઊભી રહે, ચિંતા છોડી મેં. હા, એ આજુ નાકું ગોત્યું. જ્યાં સુધી આ ધૂણવાનું બંધ નહીં કરે, આ માતા વળશે નહીં, ત્યાં સુધી છોકરો થવાનો નહીં. લે રેડી? હે, બે અગરબત્તી કરી, એક લીંબુ એક મુઠેડે માથ ફેરવીને બહાર પહોંચ. રેડી? અરે લીંબુ રૂમાલમાં લઈને બહાર પહોંચ.
ઓ વેલા ભાઈ, ઓ વેલા ભાઈ, પેલા બેવડાવો કે.
છૂટી ગયો ભાઈ, બે જાઓ બધા. ટેક રાખ, મન કાલ ફોન કરજે. બે જાઓ ભાઈ બધા. શું લઈને આય? હે, ચિયા ગામના ડુશીમાં? હે, હવે રાખડી રાખડીઓ છે હું તો. હે, અરે પણ જોજો ભલી થઈને કગરતી નહીં, નકર વાળવા આવવાનો ટાઈમ નહીં મારો પાસે. ગુનો બનાવવાનો વાંધો નહીં, પછી રાખડી બોધન કે એ મારી ભવાની માતા મારા ભાઈની ચો રાતી રહી, એટલે આ તો પેલી દોટ મેલ છે. સાંભળ્યું? લાવ, હું લાવ્યો છે વરે કોઈ હોનાની છે. હા, મને ફોન કરજે પછી સતીશ બેકરા. નહીં.